ભ્રષ્ટાચારની ગંદકીથી ખદબદી રહેલા તંત્રની ફરી એકવાર પોલ સામે આવી છે. એક તરફ રાજ્યમાં ઝાડા ઉલટી અને કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળ્યો છે, ત્યારે બીજી તરફ અહીં ગંદકી યથાવત જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો SWATANTRATA BHARAT SAMACHAR, આપની સાથે હું ગુણવંત સરવૈયા.
અહીંયા બહુ સ્વચ્છતાની જરૂર છે. આ ગંદકીમાં, લીમડીમાં રોગચાળો ફાટી નીકળશે. તો સાચા અર્થમાં સ્વચ્છતા અભિયાનની જરૂર તો અહીંયા જ છે. ગૌ માતાને બચાવવી હોય તો ભલે, હિન્દુ ધર્મને બચાવવો તો ભલે, રાષ્ટ્રીય સંસ્કૃતિને બચાવવી તો ભલે, તમામ શરૂઆત અહીંથી સાચા અર્થમાં કરવાની જરૂર છે. આ લીંબડી સ્વસ્થ ભારત અભિયાન લીંબડીથી ચાલુ કરવાની જરૂર છે, કારણ કે લીંબડીમાં બધા નૈતિક મૂલ્યોવાળા સારા માણસો, આદર્શ માણસો, વ્યક્તિઓ સારા છે. તો સાથે મળીને ચાલો લીંબડીને કરવી ગંદકી મુક્ત.